બાપુ, એક સુંદર મજાનો દાદીમાની વાર્તા પુસ્તકનો સુંદર પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે રાજકુમારી શોભનાવતી. ધર્માવલી નામે એક નગરી હતી અને આ નગરીમાં ધર્મસેન નામે એક રાજા રાજ કરતો હતો. આ રાજાને એક રાજકુમારી હતી અને એ રાજકુમારીનું નામ શોભનાવતી હતું. શોભનાવતી રાજકુમારી દરરોજ રાત્રે તેના ઓરડાની બારી ખોલી અને આકાશમાં નીકળતા ચંદ્રને જોતી હતી. એક દિવસ શોભનાવતી રાજકુમારીએ એમના પિતાજી એટલે કે રાજા ધર્મસેનને કહ્યું કે મારે ચંદ્ર જોઈએ છે, મને ચંદ્ર લઈ આપો, હું ચંદ્રની સાથે રમવા માગું છું. રાજકુમારી શોભનાવતીની આ વાત સાંભળી અને રાજા ધર્મસેન આશ્ચર્યચકિત થયા અને તેણે રાજકુમારી શોભનાવતીને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો કે દીકરી, આ વાત શક્ય નથી. પરંતુ રાજકુમારી શોભનાવતીએ ચંદ્ર મેળવવાની જીદ પકડી લીધી હતી. એક તો સ્ત્રી હઠ અને બીજી બાળ હઠ, બંને હઠો ભેગી થઈ. ચંદ્રને મેળવવાની રાજકુમારી શોભનાવતીની જીદ ખૂબ જ પકડી લીધી. કાંઈ ખાતી પણ નથી અને કાંઈ પીતી પણ નથી. બસ આખી રાત બારીમાંથી ચંદ્ર તરફ જ જોતા રહેતી હતી. આ કારણે ધીમે ધીમે રાજકુમારી શોભનાવતીની તબિયત રોજે રોજ કથળતી જતી હતી અને તે ખૂબ બીમાર થઈ ગઈ હતી. રાજકુમારી શોભનાવતીની સ્થિતિ રાજા ધર્મસેનથી ન જોવાણી અને તેણે તેમના મંત્રીઓ અને દરબારીઓને રાજકુમારી શોભનાવતી માટે ચંદ્ર લાવવાનો આદેશ આપ્યો. રાજા ધર્મસેનનો આ આદેશ સાંભળી મંત્રી અને દરબારી અચરજમાં પડી ગયા. તેણે રાજા ધર્મસેનને કહ્યું, મહારાજ, ચંદ્ર લાવવો કાંઈ નાની સૂની વાત નથી, કોઈ પણ સંજોગે શક્ય નથી. આ વાત અમે પણ જાણીએ છીએ અને તમે પણ જાણો છો. તમારે અને રાજકુમારી શોભનાવતી માટે ચંદ્ર કેવી રીતે લાવી શકીએ? મંત્રીઓ અને દરબારીઓની આ વાત સાંભળી રાજા ધર્મસેને તેમના રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે રાજકુમારી શોભનાવતી માટે જે કોઈ પણ ચંદ્ર લાવશે તેને ખૂબ જ ધન ઇનામ આપવામાં આવશે. જ્યારે રાજા ધર્મસેનના સિપાહીઓ દ્વારા પીટવામાં આવેલા ઢંઢેરા વિશે એક નગરના વેપારીને ખબર પડી તો તેનાથી રાજાનું દુઃખ જોવાયું નહીં ને તરત જ રાજા ધર્મસેનને મળવા માટે પહોંચી ગયો.
વ્યાપારીએ રાજા ધર્મસેનને પ્રણામ કરી અને કહ્યું, મહારાજ, હું રાજકુમારી શોભનાવતીને ચંદ્ર લઈ આવીશ. હું એમના માટે ચંદ્ર લેવા જવા માગું છું, પણ તેના પહેલાં મારે જાણવું છે કે રાજકુમારી શોભનાવતીને કેટલો મોટો ચંદ્ર જોઈએ છે. આટલું કહી વેપારીએ રાજકુમારી શોભનાવતીને મળવાની ઈચ્છા રાજાને જણાવી. એટલે રાજા ધર્મસેને પણ વ્યાપારીની વાત માની તેને રાજકુમારી શોભનાવતી પાસે લઈ ગયા. રાજકુમારી શોભનાવતી પાસે પહોંચી વ્યાપારી રાજકુમારી શોભનાવતીને પૂછ્યું કે હે રાજકુમારી શોભનાવતી, તમારે ચંદ્ર કેટલો મોટો જોઈએ છે? વ્યાપારીના સવાલનો જવાબ આપતા રાજકુમારી શોભનાવતીએ કહ્યું, ચંદ્ર મારા અંગૂઠાના નખના આકારનો છે, કારણ કે જ્યારે પણ હું એની ચાંદની સામે મારો અંગૂઠો રાખું છું તે મને દેખાતો નથી. ત્યારબાદ વ્યાપારીએ પૂછ્યું કે ચંદ્ર કેટલો ઊંચો છે? તો રાજકુમારી શોભનાવતીએ કહ્યું કે આ ઝાડથી થોડો ઊંચો છે, કારણ કે હંમેશા મહેલની બહાર ઉગેલા ઝાડની ઉપર જ એ નજર આવે છે. અંતમાં વેપારી પૂછે છે કે સારું રાજકુમારી શોભનાવતી, હવે મને એ જણાવો કે ચંદ્ર કેવો દેખાય છે? ત્યારે રાજકુમારી શોભનાવતી જવાબ આપે છે કે ચંદ્ર ચમકીલો છે અને ચાંદીની જેમ સફેદ દેખાય છે. રાજકુમારી શોભનાવતીની આ બધી વાત સાંભળી વ્યાપારી ત્યાંથી ઊભો થાય છે અને રાજકુમારી શોભનાવતીને કહે છે કે કાલે હું ઝાડ પર ચડી અને એ ચંદ્રને તોડી લાવીશ. આટલું કહી વેપારી રાજા ધર્મસેનની પાસે જાય છે અને તેમની યોજના તેને જણાવે છે. રાજા ધર્મસેનને વ્યાપારીની યોજના પસંદ આવી જાય છે. બીજા જ દિવસે વેપારી એક ચાંદીનો નાનો એવો ચંદ્ર બનાવી અને રાજકુમારી શોભનાવતી માટે લઈ આવે છે. રાજકુમારી શોભનાવતી તે ચાંદીના ચંદ્રને જોઈ ખૂબ જ ખુશ થાય છે અને તેની સાથે આનંદથી રમવા લાગે છે. રાજકુમારી શોભનાવતીને આનંદ અને ખુશીમાં જોઈ રાજા ધર્મસેન પણ ઘણો પ્રસન્ન થાય છે. પણ હવે તેને એક વાતની ચિંતા થવા લાગી કે જ્યારે રાત્રે રાજકુમારી શોભનાવતી આકાશમાં ચંદ્રને જોશે તો તેને સમજ આવશે કે આ તે ચંદ્ર નથી, અને આ વાતને રાજા વેપારીની સામે રાખે છે. રાજાની વાત સાંભળી વેપારી કહે છે કે હું તમારી આ પરેશાનીને પણ દૂર કરી નાખું છું. વ્યાપારી રાજકુમારી શોભનાવતી પાસે જાય છે અને તેને ખૂબ પ્યારથી અને લાડકોડથી પૂછે છે કે હે રાજકુમારી શોભનાવતી, તમે એક વાત જણાવો કે જ્યારે કોઈનો દાંત તૂટી જાય છે તો શું થાય છે?
વેપારીના આ સવાલનો જવાબ રાજકુમારી શોભનાવતી આપે છે કે તેને નવો દાંત ફરી ઉગે છે. ત્યારે હસી અને વેપારી પૂછે છે, તો સારું એ પણ જણાવો કે શું તમને ખબર છે કે જ્યારે કોઈ ચંદ્ર તોડી લાવે છે તો શું થાય છે? ત્યારે રાજકુમારી શોભનાવતીએ જવાબ આપ્યો કે ત્યાં બીજો ચંદ્ર ઉગી આવે છે. રાજકુમારી શોભનાવતીનો આ જવાબ સાંભળી અને વ્યાપારી કહે છે, અરે વાહ રાજકુમારી શોભનાવતી, તમે તો બધે જ ખબર છે. આટલું કહી વેપારી મહેલની બારીઓ ખોલી નાખે છે અને કહે છે કે આવો રાજકુમારી શોભનાવતી, આજે આપણે નવો ઉગેલો ચંદ્ર જોઈએ, આજે ચંદ્રના દર્શન કરીએ. આકાશમાં ચંદ્રને જોઈ રાજકુમારી કહે છે કે મારી પાસે જે ચંદ્ર છે તે નવા ચંદ્રથી પણ વધારે સુંદર છે. અને રાજકુમારી શોભનાવતી તેમના ચંદ્રની સાથે રમવા લાગે છે. આ બધું જોઈ રાજા ધર્મસેન ખૂબ જ ખુશ અને પ્રસન્ન થાય છે અને વ્યાપારીને ખૂબ જ ધનમાં ઇનામ રાશિ આપે છે. અને આ નાની એવી વાર્તાથી બાપુ આપણે શિખામણ મળે છે કે નાની રાજકુમારી શોભનાવતી અને ચંદ્રની વાર્તા પરથી આપણે એટલું શીખવાનું કે ક્યારેક ક્યારેક મોટી મુશ્કેલીનો અંત લાવવા માટે નાનો એવો ઉપાય પણ ઘણો આપણે સમજાવી જાય છે. આ રાજકુમારી શોભનાવતીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.